નવસારી પોલીસની સરાહનીય કામગીરી, તેરા તુજકો અર્પણ હેઠળ લાખોનો મુદ્દામાલ માલિકોને પરત કર્યો. ચોરીના દાગીના અને મોબાઈલ ફોન મૂળ માલિકોને મળતા ચહેરા પર ખુશી છવાઈ. નવસારી પોલીસે સેવા, સુરક્ષા અને શાંતિના પોતાના સૂત્રને સાર્થક કરતા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પ્રશંસનીય કામગીરી કરી છે. ચોરીના વિવિધ ગુનાઓનો ભેદ ઉકેલી પોલીસે આરોપીઓને ઝડપી પાડી તેમની પાસેથી કબજે કરેલો મુદ્દામાલ મૂળ માલિકોને પરત સોંપ્યો હતો. આ કાર્યક્રમમાં અંદાજે 1.5 લાખ રૂપિયાના સોના ચાંદીના દાગીના અને ત્રણ ચોરાયેલા મોબાઈલ ફોન તેમના હકદાર માલિકોને સુપ્રત કરવામાં આવ્યા હતા. તેરા તુજકો અર્પણ એ ગુજરાત સરકાર અને ગૃહ વિભાગ દ્વારા 2022માં શરૂ કરાયેલી એક અનોખી પહેલ છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય ચોરી, લૂંટ કે છેતરપિંડી જેવા ગુનાઓમાં કબજે કરાયેલો મુદ્દામાલ અદાલતી પ્રક્રિયા પૂર્ણ કરી બિનજરૂરી વિલંબ વિના મૂળ માલિકોને ઝડપથી પરત કરવાનો છે. આ કાર્યક્રમ થકી નાગરિકોને પોલીસ સ્ટેશનના ધક્કા ખાવામાંથી મુક્તિ મળે છે, તેમનો સમય તથા શક્તિ બચે છે. સમગ્ર રાજ્યમાં આ પહેલ અત્યંત સફળ રહી છે, જેના હેઠળ અત્યાર સુધીમાં કરોડો રૂપિયાનો મુદ્દામાલ હજારો નાગરિકોને પરત કરવામાં આવ્યો છે. નવસારી પોલીસ દ્વારા આયોજિત આ કાર્યક્રમ ગુના ઉકેલવાની સાથે સાથે જનતાની સંપત્તિની સુરક્ષા પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. આ પ્રકારની કાર્યવાહીથી પોલીસ અને પ્રજા વચ્ચે વિશ્વાસનો સેતુ વધુ મજબૂત બને છે.